અમિત હોસ્પિટલ વલસાડ ખાતે ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે અનેક સ્પર્ધાઓ યોજાઈ હતી. હોસ્પિટલમાં દર્દીઓ સારવાર લેવા આવતા હોય છે, જ્યાં પ્રફુલ્લિત વાતાવરણ અને હૂંફ મળી રહે તો દર્દીઓમાં સકારાત્મક રીતે રિકવરી ઝડપી બને છે. ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે વલસાડની અમિત હોસ્પિટલ ખાતે ડિપાર્ટમેન્ટ ડેકોરેશન, દેશભક્તિના ગીત અને દેશભક્તિ પર બે લાઇનનું વક્તવ્યની સ્પર્ધા યોજાઈ હતી. સ્પર્ધામાં દરેક ડિપાર્ટમેન્ટના સ્ટાફ મેમ્બર્સોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સ્પર્ધાને લઈને હોસ્પિટલમાં એક અલગ જ વાતાવરણ ઊભું થયું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા હોસ્પિટલના ડોક્ટર પરિતા ખત્રી, ડોક્ટર દિવ્યા દેસાઈ, ડોક્ટર અરુણા પટેલ અને ડોક્ટર ઉષ્મા પટેલે જરૂરી સાથ સહકાર આપ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર દિવ્યા દેસાઈએ કરી કાર્યક્રમ વિશે માહિતી આપી હતી.
આજે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે અમિત હોસ્પિટલ ખાતે સ્વતંત્રતા દિવસ નિમિત્તની સ્પર્ધાનું આયોજન કરેલું હતું, જેની અંદર ડિપાર્ટમેન્ટ ડેકોરેશન, દેશભક્તિના ગીત અને દેશભક્તિ ઉપર બે લાઈન એટલે કે સ્પીચની સ્પર્ધાનું આયોજન કર્યું હતું, જેની અંદર દરેક સ્ટાફ મેમ્બરે ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. આજના દિવસે અમારી સાથે સ્ટાફ અને દર્દીના સગાઓએ પણ ખૂબ સહકાર આપ્યો. એ લોકોએ પણ આ ઉજવણીમાં પોતાના દુઃખ દર્દ ભૂલી અને અમને પ્રોત્સાહન આપ્યું. સાથે સાથે એ લોકોએ પણ આ પ્રતિયોગિતામાં ભાગ લઈને આ આયોજનને સફળ બનાવ્યું. એ માટે દર્દીઓનો પણ ખૂબ ખૂબ આભાર કે એમના દર્દીઓ જલ્દી સારા થઈ અને અમે સારામાં સારી ટ્રીટમેન્ટ એમને આપી શકીએ એવી અમારી ઈચ્છા.
હું ડૉક્ટર અરુણા પટેલ. આજે અમારે અહીં અમિત હોસ્પિટલમાં પંદરમી ઓગસ્ટની ના સેલિબ્રેશન માટે દેશભક્તિની થીમ પર વોર્ડ કે ડિપાર્ટમેન્ટમાં ડેકોરેશન અને પેટ્રિયોટિક સોંગ કોમ્પિટિશન રાખવામાં આવી હતી. તો લોકોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો. સૌએ ચડિયાતી એક એકથી ડેકોરેશન કર્યું કે અમને બી ઇનામ આપવા માટે ખૂબ મહેનત કરવી પડી, પણ ખૂબ સરસ લોકોનો પ્રયત્ન હતો અને અમને બી જજ કરવા માટે ખૂબ મજા આવી અને આવી રીતે જ આગળ અમે બધા પ્રોગ્રામ કરતા રહીએ એવી અમે આશા રાખીએ છીએ. Thank you.
Bureau report, Satyanewsgujarat, Valsad. શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.